આજે પ્રાચીએ કંઈક ઓનલાઈન ઝોમેટોમાંથી બર્ગર મગાવ્યું છે ત્રણસો રૂપિયાનું. કેટલાનું છે પ્રાચી?
કિતના હે ભૈયા? હા, તો ત્રણસો રૂપિયાના બર્ગર તમે ખાલી ખોલીશ ને હું એટલે તમારા મોઢામાં પાણીના ફુવારા છૂટવા માંડશે.
દોસો છન્નું, એટલે ત્રણસો રૂપિયાનું બર્ગર પ્રાચી. આ
અને ભાઈને તો ચીઝ બહુ જ ભાવે છે, એટલે તો અરે એકદમ ફૂલ્લી લોડેડ ચીઝ છે.
ચીઝ વાળું છે.
અમદાવાદ આવીને મને એવું લાગે પ્રણવભાઈને છે ને બખા બોલી ગયા છે આ પ્રાચી, બધું પ્રણવભાઈને ખવડાવ ખવડાવ.
અરે કઈ ખાવા તો દો મને યાર.
પણ ત્રણસો રૂપિયાનું બર્ગર હોય ક્યાંય?
અરે પણ જુઓ તો ખરી શું છે. પ્રાચી કઈ મંગાવ્યું હશે તો કઈ હશે જ ને એમાં.
અહીંયા જિંદગીમાં ત્રીસ રૂપિયાની દાબેલી હચોડી નથી ખાધી ને આજે પ્રણવભાઈ માટે ત્રણસો રૂપિયાનું એક બર્ગર મગાવ્યું છે પ્રાચીએ. પેમેન્ટ થઈ ગયું?
અરે થઈ ગયું ને, આ કર્યું મેં ટુ નાઇન્ટી સિક્સ રૂપીસ.
ઓહો હો, જોઈ લ્યો મિત્રો, પછી ટુ નાઇન્ટી સિક્સનું આજે ગૂગલ પે કર્યું છે પ્રાચી. પ્રાચી ધબધબાટ.
પણ આ તમને ખોલીને તમે જોજો, તમને એમ થશે કે આ એકવાર મંગાવીને ખાવ. જેને ચીઝ ભાવતું હશે ને મને કોમેન્ટમાં કહી દેજો કે અમે બી બહુ ચીઝ ખાઈએ છીએ, કેમ કે ઘણા લોકો એમ કહેતા ચીઝ ન ખવાય ન ખવાય, પણ ઘરમાં તો બધા ખાતા જ હોય, હું ગેરંટી લઉં છું લોકોની.
ચાલો તો પછી હવે આ ઝોમેટોનું એક આ ત્રણ
એટલે આ એમ.
ખોલીએ ખોલીએ હવે.
ત્રણસો રૂપિયાનો ડબ્બો છે તો એને અનબોક્સ કરીએ.
તમે ખાતા નહીં પછી એમ ના થાય કે તમે એટલે આખું ખાઈ જાઓ એમ બધું.
આ ના ના, હવે હું જરાક ચાખું તો ખરી ને હવે, કારણ કે ટકો થયો છે તો મુંડાવો તો ખરી ને પછી. મિત્રો અત્યારે પ્રણવભાઈથી હવે રહેવાતું નથી અને હવે ત્રણસો રૂપિયાનું જે બર્ગર મગાવ્યું છે ને એ ખોલીને હવે જોવે છે ને એમાં શું છે ને એ શું નથી ખબર નથી. અને આ પ્રાચી અત્યારે જોતો ખરા પ્રણવભાઈ હવે બર્ગર ધબ ધબાટી બોલાવે છે. શું છે પ્રાચી આમાં નવીનમાં?
ઓ આ જો આનું ચીઝ આવ્યું જો.
ઓહો, આ ચીઝ એમાં નાખીને ખાવાનું છે હે?
હમ આમાં રેડવું પડશે ચીઝ.
બર્ગર ખોલવાનું, બર્ગરની અંદર ચીઝ આમ રેડવાનું એટલે ફૂલ ચીઝી વાળું એકદમ મેલ્ટેડ ચીઝ વાળું બર્ગર થઈ.
પણ આ ચીઝ ખાઈને ક્યાંક પ્રાચી આ પ્રણવભાઈ આ આપણી નળિયું બ્લોક ન થઈ જાય.
શું નળિયું બ્લોક હવે આ જ ખાવાનું હોય હવે હવે શું હવે?
પણ આ તમે મિત્રો કોમેન્ટ કરો છો ને કે આ ચીઝ તમે જોઈ લ્યો ખાલી, આખી ડબ્બી ચીઝની છે ને લિક્વિડ ચીઝ છે. હવે લિક્વિડ ચીઝ છે ને આખા બર્ગરની ઉપર છે ને આખું આમ રેડી દેવાનું અને રેડીને પછી ખાવાનું. આટલી જો આ ડબ્બી તમે ચીઝ ખાઈ જાવ એક દિવસમાં તો તમારી શું હાલત થાય એ તમે ખાલી કોમેન્ટ કરજો. નળિયું હું આખે આખું શરીર બ્લોક થઈ જાય.
અરે કાંઈ ન થાય, જો હમણાં તમને બતાવું કેવી રીતના ખવાય આ જુઓ.
બતાવો બતાવો, જોઈ લ્યો. જો મિત્રો આ આખે આખું બર્ગર છે અને આખે આખા બર્ગરને છે ને આખે આખા ચીઝની અંદર ડીપ કરીને ખાવાનું છે, એવું જ કંઈક છે ને પ્રાચી?
ચીઝની અંદર ડીપ નહીં, ડીપ કરીને નથી ખાવાનું, ચીઝ એની અંદર નાખીને આખું બર્ગર ડીપ થઈ જશે એની અંદર.
આખે બર્ગરને નવડાવવાનું છે એવું છે મિત્રો. આજે આખે આખું
આને હમણાં બર્ગરને હું લથપથ કરી નાખું ચીઝથી.
ઓહો હો લિક્વિડ.
જોજો ઢોળાય નહીં ચીઝનું એકે પીસ.
ઓહ, આ રબડી છે કે ચીઝ છે?
એ રબડી ને ચીઝ, તમે તમારા માટે રબડી, અમારા માટે ચીઝ.
ઓહો, જોઈ લ્યો મિત્રો આવું બર્ગર જો આ ત્રણસો રૂપિયાનું અમદાવાદનું બર્ગર છે ભાઈ. બખા બોલાવી દેવાના છે આજે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પ્રણવભાઈ આ ખાવાનું કેમ પછી?
આ બસ હવે આ રીતે આ ખાવાનું, આનો રસપાન કરવાનો હવે આનો.
આ પીવાનું કે ખાવાનું કઈ સમજાતું નથી આ બર્ગર.
આ ચીઝ પી જવાનું બચે તો, બાકી આમાં તો ચીઝ લાગેલું હોય એ ખાઈ જવાનું બર્ગર.
ઓ પ્રાચી, આ કઈ રીતના તું બધું સેટિંગ કરી લેશો મગાવીને?
સેટિંગ મારે બધું હોય જ, મને ખબર જ હોય, કેમ કે ખાવાના શોખીન હોય ને એને બધી જ જગ્યા ખબર હોય.
અમદાવાદમાં ક્યાં હું મળે એ પ્રાચી ભૂમિયો થઈ ગઈ છે. અને આ ચીઝ તમે જોઈ લ્યો મિત્રો, આ જે બખા બખી બોલાવી છે પ્રાચી. પ્રણવભાઈ હવે ચાખો જરાક આમાં તો ખબર પડે. મિત્રો તમે આ જે ત્રણસો રૂપિયાનું બર્ગર છે, અમદાવાદનું ફેમસ બર્ગર છે, એકદમ પોર્ટિનરી બર્ગર કે એવું કંઈક પ્રાચીએ કીધું એવું કંઈક છે. તમે ખાધું છે કે નહીં ખાસ કરીને કોમેન્ટ કરજો. બાકી હવે અત્યારે અમે ઘરે મગાવ્યું છે અમદાવાદની અંદર અને હવે કેવી રીતના શું છે એ બધું પ્રણવભાઈ ટેસ્ટ કરે છે. કેમ ખાવું એ કંઈ ખબર નથી પડતી આ.
એમ જ ખાવાનું છે, એમ જ લઈ લે, લઈ લે આખું બર્ગર.
હા, આખે આખું ઉપર જ લઈ લ્યો.
હા, ઓહો, આ તો ખા ખાવામાં છે ને આમ એમ થઈ જાય કે સીધી નળિયું બ્લોક જ કરવી છે એમાં, હે ને?
આમ લઈ લે અને આમ જ ઊભો રાખો. હા બસ આમ ખા. ઓહો, આને તો જો જો.
આ ખાઈને જો તમને આમ એમ થઈ છે કે ચીઝ ખાધું આજે, હે ને?
ઓહો,
કમ્પ્લીટ કમ્પ્લીટ. આમાં પ્રાચી, હવે આ ખાવું તો કદાચ નુકસાની કંઈ થાય નહીં શરીરમાં.
કાંઈ ન થાય ભાઈ, હવે એટલું બધું ચીઝ નથી, મેલ્ટેડ ચીઝ છે એટલે ચીઝ ઓછું હોય, મેલ્ટ વધારે થયું હોય ને એટલે તમને એવું લાગે આટલું બધું છે, પણ માપે જ છે. આપણે કાંઈ રેગ્યુલર રોજ નથી ખાતા કાંઈ ચીઝવાળું.
ભલે એમાં રેગ્યુલર રોજ ન ખાવાની વાત આવે, પણ તમે લોકો આટલું બધું ચીઝ ખાવ છો કે નહીં કોમેન્ટ કરજો. હવે આમાં બધી, હા, મને અત્યારે મોઢામાં પાણી આવી ગયું છે આ ખાય.
આ તો બસ, તો તમારે ખાવાનું જ છે આ આખું.
આ એક જણાથી ખૂટે નહીં. આ જોવ તો ખરા મિત્રો, આ બર્ગર કેવડું એકદમ હેવી બર્ગર છે. ચાલો મિત્રો, તો હવે આ બર્ગર હવે અમે અત્યારે એન્જોય કરીએ છીએ. હવે તમે લોકોને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો.